rajkot શહેરની ભાગોળે કોઠારિયા નજીકની ખોખડદળ નદીમાં નાહવા પડેલા પારડીના બે મિત્રના ડૂબી જવાથી મોત નિપજ્યા હતા. સત્તર અને અઢાર વર્ષની વયના બંને મિત્રના મોતથી પારડીમાં ગમગીની છવાઈ ગઈ હતી. ઉનાળાના ધોમધખતા તાપમાં નદીમાં ધુબાકા મારવા બંને મિત્ર નદીમાં પડ્યા હતા, પરંતુ બંનેને મોત મળ્યું હતું.
ઘરેથી ચાર વાગે વાળ કાપવાનું કહીને નીકળ્યો હતો. પછી એના દોસ્તાર હારે નાવા નીકળી ગયો હતો ખોખડદળ નદીમાં. અમને પાંચ સાડા પાંચ જેવું જાણ થઈ. પછી એના mobile હતો અને ચપ્પલ ને એવું બધું પડ્યું હતું, એનો ટી શર્ટ ને હતો, એટલે અમને એમ થયું કે અહીંયા જ છે એમ. પછી ફાયર બ્રિગેડ વાળાને આપણે જાણ કરી, સાહેબ આવે, પોલીસ ખાતું આવી ગયું. મારો ઘરવાળીએ ફોન કર્યો એને, એટલે ઉપાડતો નહોતો. પછી મેં કર્યો ફોન તો ઉપાડતો નહોતો. પછી ભાઈની ઘરેથી મારી બાજુમાં જ રહી, જે બીજો છોકરો ડેથ થઈ ગયો. પછી એને ત્યાં એવું વાતાવરણ હતું એટલે મેં જોઈને કીધું કે કદાચ મારો છોકરો ભેગો છે એટલે એવું હશે. એટલે હું ત્યાં જ ગયો ખોખડદળ અને જોયું તો મારો છોકરો હતો, આર્યન કુમાર ભરતભાઈ રાઠોડ અને નયનભાઈ, બે છોકરા હતા અને નાવા ગયા હતા.
ઓકે.
બનાવ બન્યો તો એ ચાર પાંચ વાગ્યે ઘેરેથી ગયો, એ કે હું ગામમાં જાઉં છું વાળ કપાવવાનો. વાળ કપાવવા એ પાછો નાવા વહી ગયો, એટલે એ ખબર નહોતી અમને. અમને પાંચ સાડા પાંચે જાણ અમારા જમાઈએ કરી હતી અમને. એને ફોન કર્યો હતો ને એટલે એને ખબર પડી, એટલે અમને ખબર પડી. એકની પંદર ને એકની સત્તર વર્ષ.
ઓકે.